ખુબ અભિનંદનજી ના દર્શન કરી આશીર્વાદ લઈ અને સન્માન કર્યું એ બદલ વિશેષ ખુબ ખુબ આશીર્વાદ આપું છું માસિકોતર સનાતન ધર્મ માટે એક સરકાર પણ એક વેગ આપી રહી સાથે તમામ હિન્દુ સમાજ એકજુટ થઈ જોડાણી છે અને અઢારે આલમ આલમ પર આશીર્વાદ હંમેશા ખૂબ માતાજી ના આશીર્વાદ મળે ખૂબ ખૂબ

અને ભુવાજીઓ આજે રાત્રે પણ પધારવાના છે ગમન સાથલથી માંડીને અહીંયા ખુમણભાઈ ભુવાજી નાની ઉંમરના છે પણ મા સિકોદરનો એટલો બધો પ્રકાશ છે એટલો બધો પ્રતાપ છે કે આખા અમારા પંથકને ઘેલું બનાવ્યું છે એ માના આશીર્વાદ લેવા તમામ સમાજના લોકો આજે ઉમટી પડ્યા છે માની પ્રતિષ્ઠામાં આ બધા જુઓ છો એટલે આ વિસ્તારમાં એક એવી મા ધાર્મિક નિયાદે એ પ્રતિષ્ઠા થઈ રહી છે એમાં હું પણ માના આશીર્વાદ લેવા આવ્યો મેં પણ માના દર્શન કર્યા ભુવાજીના કણીરામ બાપુ આવ્યા અહીંયા ભુવાજીઓ પણ આવ્યા સંતો આવ્યા એવી આ ભૂમિને પવિત્ર ભૂમિ બનાવી છે એ ખુવાણભાઈ અને એમના પરિવારને એમના માતા પિતાને હું ખૂબ જ હૃદયથી એમને એ નમન કરું છું કે આવા સબૂતોને આવા સમાજને એ આશીર્વાદ લીધા છે અને આ એક રબારી સમાજ નહીં પણ અઢારે આલમ દે માના એ આશીર્વાદ લેવા આવ્યા છે એ બધા સિગોતર માનો ખૂબ ખુબ આપણે આશીર્વાદ લઈએ બરોબર સિગોતર તકી જાય મારું નામ છે ભુવાજી ઉમેશભાઈ ડામરભાઈ સ્થળ છે મશાલી રોડ ગોવર્ધન સોસાયટી રાધનપુર જે અમારે લુણી પરિવારના આગળે જે શિવકોદર તકુની શિવકોદર માતાજી બોણ નાથભાઈ અને ગુગા મહારાજની જે દ્વિતીય દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેનો એક દિવસ પુણા અને આજ રાતે એટલે કે સાત બાર બે હજાર પચીસના રોજ રાતે માતાજીની રવેલ પૂર્ણાથી થાય એટલે સર્વ રાધનપુરની જાહેર જનતાએ સગાવાલા સ્નેહી મિત્રોએ બધાએ સાથે મળીને આ પ્રસંગને શોભા વધારીને બહુ સાથ સહકાર આવ્યો એ બદલ હું બધાનો ઋણી છું અને હું ખૂમેશ બધાનો આભારી છું જય શ્રી